ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં અકસ્માત સર્જી બે લોકોના જીવ લેનાર કાર ચાલક આરોપીને સાથે રાખી પોલીસ દ્વારા કરાયું રિકન્સ્ટ્રક્શન અને આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. કાળિયાબીડ વિસ્તારમાં કાર પૂરપાટ ઝડપે પોલીસ પુત્રે ચલાવીને ચાર લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક યુવાનનું ઘટના સ્થળે તેમજ એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું. અકસ્માત સર્જનાર યુવાન સામે મનુષ્યવધની કલમનો ઉમેરો કરી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે કાર ચાલક હર્ષરાજસિંહ ગોહિલ નામના આરોપીને સાથે રાખી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આજે કાળિયાબીડમાં સર્જાયેલા અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ સામે આવતા નવો વળાંક આવ્યો હતો. 2 દિવસ પહેલા કાળિયાબીડ વિસ્તારમાં થયેલા અકસ્માતની ઘટનામાં સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, જેમાં બાઇક ચાલકને બચાવતા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. મોટો અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર ઉભેલા લોકોને અડફેટે લેતા બેના મોત થયા હતા અને અનેક લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માત કરનાર યુવક પોલીસ પુત્ર હોવા છતાં પિતાએ લાફા થપાટ મારીને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. જો કે યુવક પાસેથી લાયસન્સ અને તમામ કાયદેસર ડોક્યુમેન્ટ મળી આવ્યા હતા. હવે પોલીસ દ્વારા ગહન તપાસ કરવામાં આવ્યા બાદ સત્ય સામે આવી શકે છે. પોલીસના સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી મુજબ આરોપી હર્ષરાજસિંહ ગોહિલને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો.
હાલ ભાઈ, ક્યાંથી, કઈ બાજુ જાવ?
પાછા વ્યાવો ને ભાઈ.
અને તે સમયે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં આજે ક્રેટા કાર 50 મીટર સુધી આ કાર પહોળાઈ અને દૂર પડી છે. હાલ ઘટના સ્થળ ઉપર નીલમબાગ પોલીસ છે તે આ સમગ્ર માહિતી મેળવી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. 2 દિવસ પૂર્વે આજે પોલીસ પુત્ર છે હર્ષરાજસિંહ ગોહિલ કે તેમના દ્વારા
ગાડી આગળ.
કાર ચલાવી તેના કારણે નિર્દોષ વ્યક્તિનો જીવ મોતને ભેટ્યા છે. આ
લાઈનમાં નથી ખબર પડતી.
હા.